ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં. આટલા ચા બના. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા
6:30 થઈ ગયા.
થઈ ગયા, મોડું થઈ ગયું થોડું.
મોડું થઈ ગયું. આમ 6 વાગે ઉઠો?
6, 6:15, તો વળી 6:30 થઈ ગયા.
હું 6 વાગે ઉઠું. હું
કેટલા વાગે જવાનું સ્કૂલ?
7:30, પણ આગી એટલે 7 વાગે નીકળીએ. ચા પીધો? બરસ કરે. મોડો ઉઠ્યો? ગુડ મોર્નિંગ, જય માતા. હું પીને આવ્યો, વહેલો મેં લઈ ગયો.
તું કનુજીને બધા જજો નવરા.
કોમે જવા માટે બધા હેડે આવી હવે.
કામે કોમી આબુ છે, કોમી આબુ છે.
તો ગાઈસ, સવારના 9 વાગ્યા, એક બાજુ ટીવી ચાલુ હોય ફૂલ, બાજુ પોતું થાય અને આ ડબુડાના આજે પાછો તાવ આવી ગયો છે, આખી રાત ઊંઘ્યું નહીં. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ દુકાને બહાર. અમાર ડબુડું આજ તો પાછું બીમાર થઈ ગયો, તે રો રો કરો, તેને રમાડવા બહાર લઈને આવ્યા છીએ. આછી બાબા રોયો.
ના, ખાઈ લો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે ચાલુ કર્યો તણ કોમ બમ પાલી ના.
હા, દળાવા જવું.
કોમલને આગળ ઊંઘે હી જઈ લઈએ કરું. જો એક તો આ રમો દવા રમો કોઈ કોઈ નહીં, એટલે કોમલ ઊંઘી છે ને તો ત્યાં ચાલુ છે. ભાભી બાર લુગડો ધોવી હી.
1 વાગી ગયો, ખાવાનું થઈ ગયું તૈયાર. ફુલાવર બટેકાનું શાક, રોટલી, છાશ. અને જો મમ્મી ખાવું નહીં તારા?
ના, નહીં ખાવું, નાસ્તો કરેલો હું.
ભાભી તમાર?
અમે નાસ્તો કરે, મોડા ખાઈએ.
હા, હેડો તાન હું ખાઈ લઉં.
ખાઈ લો.
અચ્છા, ચલો ગઈશ. બપોર થઈ ગઈ, પપ્પા આવી ગયા ખાવા. ખાધું? આ તો આજ કોમે જતા કુ ખાધું.
ફુલેવર બટાકો.
<laughs> અમે ફુલેવરના બટાકા જ ખાધા.
મરચા.
બાવન પછી કઈ ગયા હતા તો બનાવ
ના, સરસ બનાવી.
આ ટુકડી બનાવી હતી, પણ ફુલાવર બનાવે.
લેવા પણ આ તો વાયકણ મિતુલભાઈ આવી ગયા. ચો જઈને આવ્યો?
હાલ
ચો જઈને આવ્યો?
નિહાળો.
ચો આમથી ચોથી?
આમથી પેલા વીટીએન ગાલ બાઇકમાં આવે.
હે, હું તો કહું આમથી આવ્યો, તું તો આમથી આવ્યો.
એ આમથી આવે.
જોતા ગઈસ, આપણે આવી ગયા પાછા ઘરે. શું કરા રિંકલ? ખરા બપોરે ઓટલો ધોવાનો હોય, ઊંઘ નહીં આવતી? ખાધું નહીં? નોરતા ચાલુ થઈ ગયા આપવા. અને આપણે ચીકુને લેવા આવ્યા હતા ને ચીકુ આય કણ હેડો જમા ગયા તો કૂતરું હવે ચીકુ ચીતા ઉતરશે. આ તીરે તેડી લઉં. ગઈસ, પપ્પા આજે કોમે નતા જ્યાં, કારણ કે પપ્પા મંડળનું બધું કોમ સંભાળી. એટલે જુઓ, નવરાત્રિની તૈયારીઓ થઈ. અમારે તો લાઇટો બંધ હોય કોમકાજ. પપ્પાનો ઓર્ડર આવ્યો સિંગનો, તો પપ્પાને આપણે સિંગ લઈએ ખાવા માટે. સિંગ સિંગ ચણા પતી ગયા, હવે લાવી દો. હય તું
એ બોલી રે, તમારું જોર આવશે.
ખા,
લ્યો.
ઉધરસ ના ખાય સિંગ એક.
વાઘ આવ્યો, વાઘ આવ્યો.
વાઘ તો પણ મુસલ પડશે તું તો.
આજ તો મોડું થઈ ગયું.
હું આપી ના જ નહીં. શું કહેવું? શું કહેવું? તે ખાધું ખાધું.
એ ઢોળાના.
થઈ જાય ચા મેલા. હાલ ઉઠે.
હાલ કારીગર આયા નોરતા માટે મંડપ બાંધવા ચાલુ.
તો મેલામાં બધે મંડપ પીવન માટે.
હમ, માટે નહીં હતા. હા, આપણો બધો ભેગો.
હમણાં સુરભા કેવા આવ્યા હતા એટલે.
હમ, તો જો ઓર્ડર ખાવે એટલે લેવો પડે.
ચા પીવી.
તને પીવે ચા?
હું બપોરે નહીં પીધું.
બપોરના કહેવાય, હોજ કહેવાય.
હોય હોય, હાલ તો હજુ હવે 4 વાગી એટલે.
બંધ થાય ને. લાઈટ કેટલી લાઈટ થાય લે?
હું ગાડી. તો ગાઈસ, ભૂમિ રસ પડી જાય છે પિક્ચર જોવા. કે પિક્ચર? ગીતા રાની.
મસ્ત પિક્ચર નહીં કોઈ ગીતા રાણી જોયેલું
વાહ, જેટલી હવે
આપણે ને એવું સ્ટ્રોંગ બનવાનું.
એવું
ગીતા રાણી છે એવું સ્ટ્રોંગ, એવું સ્ટ્રોંગ બનવાનું.
ખબર. બાર કોમ થાય, વાહન હોય.
બોલો.
હા,
પછી તું કોક કે.
હુવા. હા,
બોલ. ઓકે, કશું કહેતી નહીં.
હાલ તો બધી સાઈડ કોમ ચાલુ હોય.
તો 5 વાગે અને જો આ બધા બાર બે તો દહીણું કરવા અને અચાનક વરસાદ ચાલુ થઈ ગયો.
ચોક ચોક નહીં આવતો બધા.
થોડો થોડો ચાલુ થઈ ગયો એટલે અમારે તો બધું ઉપાડવા માંડે ધળા ધળા. અમારા ઘરમાં વરસાદ કરતા વસ્તુ નહીં બધા ચિંતા. આ જો, આ વરસાદ આવ્યો. જો ગઈસ, કેવું અંધાર્યું. 5 વાગે પણ જાણે રાતના 7:30 થઈ જવા ને એવું. તો ગઈસ, આપણે ધાબા પર આવી જઈએ. એક ત્રીજા માળે ખાલી વોદરા ના હોવા જોવી.
વાતાવરણ જો, વાતાવરણ કેવું લાગે ખાલી ધાબા પર. પવન તો ચેવો આવે હ બધું બધું. જો, આ અમારું સિદ્ધપુરનું લાડકવાયું રાજપુર, પપ્પાને મેલામી. બીજો પેલું કોમ ચાલે બધું નવરાત્રનું, શેરીજોને એવું ગોઠવા કણી. બહુ પવન આવે હો ખરેખર. પવનના કારણે આ જેવું ભમાયા. ધાબા પરથી બહાર નીચે આવી જઈએ.
મેં ના કહી દીધું.
તારું બનાવી હાડીઓ લેવા લેવા કાલવા.
મને આજે થઈ રહ્યું જોજે આમાં કાંઈ. થઈ રહી હારી.
તા ફોન ચો કણા વિનાળી?
હા, મીઠું લે જોડે ફોન
તા ફોન આવે મિતુલિયાનો. આયુ આયુ
આયુ આયુ, મને કોકાનું પંખું આયુ.
આયુ. આ
આ પેલો આયો રે.
એ માર નવી નવી હાડિયા. હજી તો મેં પેલી એ નહીં કરી, હજી તો હાલ ખોલીને જોઈશ.
ભલે ભલે.
ટી શર્ટો ને લેઘા ને હાડીઓ ને બધું લીધું.
ઉડી જાવ બે બે બાયરો પોરી પોરી હોતી. અલે પેલી ઊંચી કરે મને જો
તો ગાઈસ, અમારે તો બધા વરસાદ વરસાદ કરીને ઘરમાં હેડે પા બાર બે હતો પણ થોડા થોડા સોટા આવવાનું ચાલુ થઈ ગઈ. હા, ગમા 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 ગમા. હર્ષદ આવ્યો, હર્ષદ આવ્યો.
હેડો હેડો હેડો, સદાય સદાય.
આમ જતો રહું હું તમે ઘર આગળ
જા ફોન લે જા. હા હોય.
એના બીજા.
પતંગ ને બતંગ લેવા.
કાઢી મેલજો તમે તારો. આ બધા મને છોકરું પઈ ગયું.
હા, એવું ના કરાય બધું. ના તો હેડી ચોળી, હેડી ચોળી.
આ ફટ દઈને આમ અંદર થયું ને તે મૂકો આ શું થયું?
લે ફોન ને
પછી આ તો ફોન ઉતારીને જોયો ને તે તમે જો ને આમ કઈ ખોલ્યો ને તે પછી તો ખુલે જ ના અને બધું વાંધળું થઈ ગયું.
એ ફોન લે, ફોન લે. આ લે, હું બીજું લઈ આલું. હાલે હું બીજું લાવું.
આલે પણ તને નહીં લઈ આલું હો, બપોરે જેલી લીધી હતી ને એવી.
લે હું બીજું લાવો. હાલ જ જાઉં દુકાન. લે લે તારા ઉપર હવે હેડ. હેડ. ઓય પડે કે માગે તો આલતો જ ના હોય.
કશું હાલવાનું જ નહીં, આ તો રે ને ખાઈને હોમું પડે.
આમ સાઈડમાં રહ્યો.
હા, બાપુ પોણી બપોરે જેલી આલે ને જેલી લઈ લઈને હાથમાંથી
આ જીવ બાળા જેવો જ નહીં હોય એમ તો. હા હા હા, હવે છે કે હઈ કાવો કરો પૂછો.
બહાર કાઢજે ને, બહાર કાઢજે આ બાજુ. ઓય લે.
હા, welcome to આય.
તેમાં લાશે ભરાઈને રોતા.
બાર વરસાદે ચાલુ હ. આપણા મિત્તલ બુન હવા આવી.
ચમ મોડું થયું?
ના મારું થયું, રોજનો તો ટાઈમ છે.
તો અંધારું અંધારું થઈ ગયું બહાર.
વરસાદ આવ્યો એટલે એવું લાગે.
કોણ આવ્યું?
તને તાવ મટ્યો? તાવ મટ્યો તને? હા, હું બહાર જવું એ તો ના લેવાય.
બહાર જવા કઈ નહીં રોવા, વરસાદનું જતા લઈ જવાનું.
એ તને તાવ મટ્યો? હા, તાવ મટ્યો? હું ચીકુ તો જઈ.
હવે ખાવાનું બનાવવાનું ચાલુ હો. ડુંગળી બટેકા
પેલું આપડે ઘઉં પડે ને એમાં
સસ્તા ને સારા. શાક ખીચડી થાય. હવે લોટ બંધાશે.
રફીના શીખવો શીખવો. અલી આ જો રા પાડશે.
એ બુની દવા લે.
રફીના
વાળા હવે એક એક આવી જાય. રોહિતભાઈ આયા, હવે અનિલ કાકો આયા, પાછળ પપ્પા આવી. પપ્પા તો કમે જ્યાં જ નહીં, ઘેર જ હતા. પતી ગયું, ગોઠવાઈ ગયું બધું.
ચોક બંધ થઈ ગયું.
આ વરસાદ આવે તો પછી પેલું એ ના થાય,
શું ચાલુ?
બંધ ના થઈ જાય એમ. પછી પેલું બીજા 4400 1400.
1500.
1500 રૂપિયા આજના.
આજના
ઓહો.
લાઈટ વાળાના જ ને.
ઓહો. પક્કા ભાઈને આપ્યા. હવે 200 રૂપિયા આલ્યા.
રાતના 7:30 થઈ ગઈ, બધા ઘરે આવી જાય. એક બાજુ ખાવાનું બનાવવાનું ચાલુ છે. ત્રણ ત્રણ તપેલા નેચા આવી જાય. હનું હનું બનાવ્યું આવું?
એક મોળ ખીચડી, ડુંગળી બટાકા, ટમેટાની ચટણી.
ટમેટાની ચટણી મમ્મીએ બનાવી. રોટલી થાય. તું ચા જઈને આવી?
દૂધ લેવા નથી જઈ. નહીં હા.
હવે આપણે પાછા ધાબા પર આવી જાય. આનંદ કાકા એમ ઘરે હય હોય તો કોઈ હા નહીં, ખાલી જેઠાલાલ ચાલુ હો. હાય, નહીં ધોઈને તૈયાર થઈ ગયા હોય તો.
જમણવાર ચાલુ હો. એ તું ખાય તો ખાલી ફોન જ જોવા.
નહીં ખાવું.
બંધ કરી દે ફોન, બંધ કરી દે. તો ખા થોડું, ખા.
નહીં ખાતી.
ખા થોડું. તીખું લાગે તો રોટલી ખા, ખીચડી ખા.
ના, ખીચડી તો નહીં બનાવી તો.
તો લગી લગી ચોપડીને ખા. વય રોટલી ખાય.
તો બટાકાનું શાક.
હાનું?
ફુલાવરનું હોય ને બટાકા.
ફુલાવર બટેકા.
એટલે બે અલગ અલગ બનાવી.
રોટલી અમારે નેચર રોટલી જ થાય.
હા.
નેચર ભાઈ રોટલી કરો હવે.
આજ તો ખીચડી નહીં
હવે જવાનું પેલા ઘેર. અને કાકા, તમે ચોકા નતા કોમે? એ કણ વરસાદ હતો હોય થોડી વાર. જૂના ઘેર. હે, આ બધું પડ્યું આવું. હું તો બીવાણી. કુસ્તી ચાલે શું હોય કણ?
કબડ્ડી. માર જા.
અને આ બધા કોણ આઈ આઈને બે આવા લેટાડે એમ પેટાડ્યો હોય કણ? ખાધું રાહુલ કાકા?
ના.
તું કરી?
કબડ્ડી.
આ ખોખો રમી. એટલે આપણે પાછળ જઈએ.
સાઈડ સાઈડમાં દૂધ લાવજો અને જીરો. એ સાસ બીજી લાવવાની હે?
દસબા કદી ઠેલી ચમ નહીં લઈ જતા?
જીરોનો ગોળો ધોળો લેતા આવજો જીરોનો, અને આ બે સાઈડ સાઈડમાં દૂધ.
જે છે લાયો જીરો નો હોય તો ધોળો ને કાળાની ખબર નહીં.
આપણે મંદિરમાં લગાવવાનો હોય તો પીળો હોય, બાથરૂમમાં સંડાસમાં ધોળો હોય.
પેલી ઓછી લાઈટ થાય. ઘરમાં લગાવવાનો, ઘરમાં પીળો પીળા જેવો લાવવાનો.
હા,
શું કર્યું? ખાધું?
ચોથી ખાઈ છે તો.
રોટલા તો મારા પાછળ જઈએ તા. રોટલા ચાલુ હી.
આવો.
શું બનાવ્યું?
ડુંગળી બટાકાનું શાક.
બસ જો જોઈ, ડુંગળી બટાકા, ડુંગળી બટાકા, ડુંગળી બટાકા.
હા હા ફાફડા તારી બધો ખાઈ આ પડે ખાવા ખાઈ લે બધો.
અમારે ડુંગળી બટાકા બને. જોઈ લાયા તમે બધા આ ફાફડા?
દુકાનેથી. હા, મંદિરે આ દીવો ભર્યો, દીવો લેવાનો. ભગવાનજી લે.
ઓહો ભગવાન,
ભગવાનનો
ભગવાનજીનો દીવો.
ભગવાન દીવો તો લેવો જ પડે ને તારે. તમે દર્શન બર્શન કરો એટલે આવી ગયો.
હા, આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા ઉપર. 2 દિવસથી મુલાકાત લીધી નહીં. ફર્નિચરનું કામ કેટલા આવી જોઈ લઈએ. હે, હજુ તો જૈસા થા વૈસે કા વૈસા હે. ચમ આ કશું બદલ્યું નહીં હજુ?
કાલ
કોમ કરવા નતા આયા?
તો કાલ છોકરા.
શું કર્યું? રોધ્યું કુકર હી માણસો જોઈ.
હવે કરે લે.
હવે નૈનાળી તને જોઈ સીટી મારી જો. જો હવે એક નૈનાબેનનું કુકર બાકી હતું નેનું બતાવવાનું, તે એ નેનો અહીંયા કુકરે નેન ચકડું. અલી મેં કોણું હાલ જ મેલ્યો, કઈનું મેલ્યો?
કરો.
તો હું મેકવાનું તાન મેક ના આવી કોઈ.
બંધ કરે. ખીચડી પેલી થઈ ને એટલે.
મરચાં ખીચડી શાક બટેકાનું.
કરી ના. હો.
અમારે ચારે ચાર ઘેર બટેકો.
બટાકાનું.
અરે શું પિન્ટુ કાકો નહીં આયા?
બજાર જાય.
બાપ તમે તો શું લાય લાય કરો, રોજ બજાર જોઈ બોલ ને નાની તારો લે સાચું બોલ, હું લાવીએ રે?
ટીવી ટીવી લેવા જાય.
તે સાચું કિલો ટી લે છે કે જોવા જઈએ આજુ તો?
જોવા જઈ રવિવારે લાવવાનું કહેતા હતા.
અમે આવીશું ઓપનિંગમાં, પા કુવાશે ચોલ્લા બોલ્લા કરશી આવીને.
તમે કરજો ચાલુ.
અમારા હાથે રિમોટ નહીં પેલે ચોપ પાડશું ને મને ચોપ પાડશું.
હા.
ગાઈસ, હવે મિક્સરમાં બે અહીંયા બેઠા છે, દાદી આયા. જો અમની છોકરા મસ્તી કરી. હા, ના પૈસા.
હા, અત્યારે 500 રૂપિયા લેતા ને તો અત્યારે દૂધ લાવ્યો. અત્યારે દૂધ લાવ્યો પછી 200 200 રૂપિયા હવારના લીધા અને ગોળીઓ
હા.
માસી.
એટલે મેં 500માંથી આટલા વધ્યા.
બધી જો આજે દાદી.
હા.
પણ
હા, પપ્પા પાકેટમાં મેલે બસ.
એટલે આ સવારે દૂધના પણ લીધા ને વાંધો છે.
હા. કોનું આ કોનું? આ તારું? આ તો તને તો લખતા તો આવડતું નહીં. નહીં આવડતું.
પણ પૈસા ના ખબર નહીં.
અરે.
ખબર.
ગાઈસ, મમ્મી પપ્પા બે ખાવા બે આવી, ભૈયા આવી ગયા ઘેર. તો ખાવાનું નહીં?
હવે ખાવાનું.
રૂમાલ ચોઈ લાવ્યો આવો? ટબુડું તો હોઈ ગયું. અને આના નહીં ખાવાનું મિત્ર?
ખાઈ લઈ.
હઈ હાલ તો મારા જોડે બે ત્રણ ચાં ખાઈ લીધું. ચીકુ ઊંઘી જી? બપોરે ઊંઘે ચોઈ હતી. શું ખાધું પપ્પા? ચટણી ખાધી ટોમેટાની?
ચટણી રોટલી.
ચટણી ને રોટલી.
ચટણી ખાઈ લીધી મને.
ખીચડી મરચાં.
શાક ના ખાધું?
ચટણી
હું તો ખાવાનું
ટમેટાની.
શાક બંધ કરી.
અને હાલ ખાધું નહીં તમે? હા, આ મુખવાસ
ખાધા પછી મુખવાસ લેવો જરૂર.
સેવ, સિંગ ચણા, મગફળી.
ધંધે લગાડી દીધો. હા, ભાઈ ને ભાભી બે ખાવા બે. લાજ કાઢી કુલે અરે મારી. બસ રોહિત, બસ. ખાઈ લીધું રોહિત. રાધે મેં ખાધું તા ચાલશે. રોહિત, મેં ખાધું તે ચાલશે.
ના ચાલે.
આ હું તા બુન નહીં.
8 વાગી ગયા. સુરભા ખાઈને બે હે. મેચ જોવો છું ઇન્ડિયન. કેવું રમા અભિષેક જબ્બર.
મેચ ચાલુ છે.
પેલા ભૂમિ અઠવાણ નખવા જઈએ. આટલો કરો.
આ નેચર લાઈટ થાય.
ખાધું?
એ આમાં એટલું ઘાસ હાપ આવે ને તો ખબર ના પડે.
એમાં તો કોણ છે બોસ ખાલી એક ભાઈ રે.
ઘરમાં.
તો ગાઈઝ, આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.